ખોટી રીતે મારા ફાધરને અત્યારે પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે.
છે કે જે સામાન્ય માણસને પણ એક હક છે કે કોઈ પણ એના ઉપર ગુનો દાખલ થાય અથવા તો એના ઉપર કોઈ પણ પોલીસ કેસ કરવામાં આવે તો એને જાણ કરવામાં આવે, એને એફઆઈઆરની કોપી આપવામાં આવે અને અન્ય માહિતીથી સુમાહિતગાર કરવામાં આવે કે ભાઈ, તમારી ઉપર આ ગુનો છે, એ હેઠળ તમને અહીં લઈ જવામાં આવ્યા છે.
સામાન્ય કલમ છે, બરાબર છે, અને આ કોઈ સામાન્ય કલમ દ્વારા કોઈ ટેબલ જામીન છે, બરાબર. છતાં પણ આ લોકોએ કિનાખોરી રાખીને અમને ગુમરાહ કરીને ત્રણ ચાર કલાકથી બેસાડેલા અને સવારે અમને જવાબ દેવા માટેની નોટિસ પાઠવેલી અને રાત્રે ઘરેથી જ અમને સમય પહેલાં ધરારથી અમને ઉપાડી ગયેલા, બરાબર છે, મારા ફાધરને કે ભાઈ તમે આવું જ પડશે, એમાં નહીં ચાલે, તમે દસ મિનિટમાં છોડી દેશું એવું કરીને અમને અહીં લઈ અને પછી આવી કાર્યવાહી ધરારથી કરીને પાસા હેઠળ ધકેલા છે.
એ બધી વસ્તુથી અમને અંધારામાં રાખ્યા છે. અમને અહીંયા પીટી જાડેજાને અમે ગિરિરાજ હોસ્પિટલમાં દાખલ કરેલા લઈ લઈ જતા હતા, ત્યાંથી અમને લઈ અને અહીંયા આવ્યા અને અહીંયા આવ્યા પછી અચાનક અમને જાહેરાત કરીને કહેવામાં આવ્યું કે ભાઈ, તમે પાસા હેઠળ તમારી ધરપકડ કરવામાં આવે છે.
અને આ એકદમ હું કહી શકું કે આ અમારા સમાજ માટે અમે જે કર્યું છે એની માટેની અમારી ઉપર કિન્નાખોરીઓ રાખી છે.
દબાણ કોઈ પણ હોય, રાજકીય હોય કે સામાજિક હોય કે ઉપરથી હોય, ગમે ત્યાંથી હોય, પણ એક સામાન્ય
ખાસ શું અંદર તમને બોલાવવામાં આવ્યા હતા, શું કહેવામાં આવ્યું?
અંદર બોલાવવામાં આવ્યા હતા ત્યારે અમને પહેલાં તો મળવા જવા જ નહોતા દેતા.
નાગરિકની આજે સુરક્ષા અને જે ન્યાય તંત્રનો વિશ્વાસ છે એ જળવાઈ રહે એવી સરકાર પાસે મારી માગણી છે કે સામાન્ય માણસ જો આવા કોઈ સામાન્ય ગુના હેઠળ કોઈ પણ સામેવાળાની કિન્નાખોરીથી અથવા કોઈ પણ કારણોસર એના ઉપર ગુનો
જાય તો બે મિનિટમાં એમ કહે કે તમે બહાર વયા જાઓ, બરાબર છે. અમારા ફાધર સાથે સરખી વાત ન કરવા દી. અત્યારે બી અમારા ફાધર સાથે વાત ન કરવા દીધી અને કે લઈ જાઓ, અને એના કપડાની બધું છે તો એ પણ એમ કીધું કે ભાઈ અમે રસ્તામાંથી અમે જોઈ લેશું, કરી લેશું, બરાબર છે.
કયા ગુના હેઠળ અત્યારે કાર્યવાહી કરવામાં આવી, કાંઈ કહેવામાં આવ્યું છે?
કરવામાં આવે અને એને પાસા હેઠળ ધકેલી દેવામાં આવે તો એની રાજકીય, સામાજિક અને માનસિક, પરિવાર સહિત આખા પરિવારની બધાની સ્થિતિ ખરાબ થઈ શકે.
ના, સામાન્ય ગુનામાં ત્રણસો ચાર એવી સમથિંગ, મને બહુ કલમ યાદ નથી, પણ સામાન્ય ગુનો છે જે તમને અમને નોટિસ બી પાઠવેલી હતી.
તો ન્યાયતંત્રને એટલી અરજ છે કે બને એટલું આમાંથી જે સચોટ હોય, સાચું હોય એ કરવામાં આવે અને જે ન્યાય હોય એ સાચો થવો જોઈએ સામાન્ય નાગરિક તરીકે એ મારી.
કાલ મારા ફાધર સામેથી પોલીસ સ્ટેશને હાજર થયા હતા, અમને નોટિસ બી પાઠવેલી હતી, બરાબર છે. અને અમને એમ કીધું હતું કે તમને પાછા બોલાવવામાં આવે ત્યાં તમે આવજો. અને આજે પાછી અમને નોટિસ પાઠવેલી, બરાબર છે. અને કાલ સવારે અમારે પાંચ તારીખે અગિયાર વાગે ત્યાં હાજર થવાનું હતું.